નમસ્કાર, One India News માં આપ સૌનું સ્વાગત છે. હું છું માધુરી. આજે બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનકાળના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. એકસો છપ્પન બેઠકોના ઐતિહાસિક જનસમર્થન સાથે ગુજરાતના અઢારમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતની વિકાસ યાત્રાને સતત આગળ ધપાવી છે અને સુશાસન, સેવા અને વિકાસના નવા ધોરણો સ્થાપિત કર્યા છે. આ ત્રણ વર્ષોમાં જાહેર કરવામાં આવેલી વિવિધ લોકકેન્દ્રિત નીતિઓએ રાજ્યને બહુવિધ ક્ષેત્રોમાં અગ્રસર બનાવ્યું છે. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતે જી ટ્વેન્ટી બેઠકો અને દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સનું સફળતાપૂર્વક આયોજન કર્યું. વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાને વધુ વ્યાપક બનાવવા અને રાજ્યની પ્રાદેશિક ક્ષમતાઓને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવા માટે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પ્રથમવાર રાજ્યના ચાર પ્રદેશોમાં, એટલે કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ સૌરાષ્ટ્રમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસનું આયોજન કર્યું છે. આ કોન્ફરન્સ સ્થાનિક મહત્વાકાંક્ષાઓને વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસ અને વિકસિત ગુજરાત એટ બે હજાર સુડતાલીસના વ્યાપક વિઝન સાથે સંરેખિત કરશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ભારે વરસાદથી થયેલા પાક નુકસાનથી અસરગ્રસ્ત ખેડૂતો માટે નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. જ્યારે ત્રેવીસ ઓક્ટોબરથી ચાર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા ભારે પાક નુકસાન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. તેમાં લગભગ તેત્રીસ લાખ ખેડૂતોને લાભ થશે. કમોસમી વરસાદમાં થયેલા પાક નુકસાનના સંદર્ભમાં ગુજરાત સરકારે પંદર હજાર કરોડની ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી, જેનાથી રાજ્યના દસ લાખથી વધુ ખેડૂતોને ફાયદો થશે. શૂન્ય ટકાના દરે પાક ધિરાણ હેઠળ છેલ્લા ત્રણ વર્ષોમાં તેત્રીસ લાખથી વધુ ખેડૂતોને ત્રણ હજાર ત્રીસ કરોડથી વધુની વ્યાજ સહાય આપવામાં આવી છે. ત્રણ વર્ષમાં મહિલા સશક્તિકરણ માટે ગુજરાતમાં લખપતિ દીદીની સંખ્યા પાંચ લાખ છન્નું હજાર થઈ ગઈ છે. ગુજરાત દસ લાખ મહિલાઓને આત્મનિર્ભર બનાવશે. નારી સશક્તિકરણ માટે નારી ગૌરવ નીતિ બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી. વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌ પ્રથમવાર જેન્ડર બજેટ એક લાખ કરોડને પાર, બસોથી વધુ યોજનાઓ માત્ર મહિલા લક્ષિત છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જેન્ડર બજેટમાં મહિલા સશક્તિકરણની કુલ આઠસો ચાર યોજનાઓ આવરી લેવામાં આવી છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ વાર્ષિક સરેરાશ ચાર લાખથી વધુ સગર્ભા અને ધાત્રી માતાઓને લાભ મળે છે.
ત્રણ વર્ષ આરોગ્ય કલ્યાણના પૂર્ણ થયા છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના મુખ્યમંત્રી અમૃતમ હેઠળ ગુજરાતના નાગરિકોને મળતી પાંચ લાખની સહાય વધારીને દસ લાખ કરવામાં આવી છે. ગુજરાત શાળાના વિદ્યાર્થીઓને ડિજિટલ હેલ્થ કાર્ડ પૂરું પાડનારું દેશનું એકમાત્ર રાજ્ય. અત્યાર સુધીમાં એક કરોડ પંદર લાખ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. ગુજરાતમાં માતા મૃત્યુ દરમાં પચાસ ટકા અને બાળ મૃત્યુ દરમાં સત્તાવન પોઈન્ટ ચાર ટકાનો નોંધપાત્ર ઘટાડો થયો છે. તેમજ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અંદાજપત્રમાં સાતસો છેતાલીસ કરોડનો વધારો થયો છે. પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે જનજાતીય કલ્યાણ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ત્રણ વર્ષમાં યુવા વિકાસ માટે રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન, બાવીસ જિલ્લાઓમાં રમત સંકુલ કાર્યરત થયું છે. બે હજાર ચોવીસમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટમાં એકોતેર લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રાજ્યમાં Commonwealth Weight Lifting Championship, National Police Games, National Games બે હજાર બાવીસ જેવા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના રમતગમત કાર્યક્રમો યોજાયા છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની માટે ગુજરાતની પસંદગી કરવામાં આવી છે. અમદાવાદ ખાતે આઠસો પચીસ કરોડના ખર્ચે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાષ્ટ્રને અર્પણ કરાયું. Gujarat Student Startup and Innovation Policy two point zero હેઠળ આઈ હબ અમદાવાદ ખાતે છસો સ્ટાર્ટઅપ્સને ઇન્ક્યુબેશન માટે સમર્થન આપવામાં આવ્યું અને સ્ટાર્ટઅપ્સ સૃજન ફંડ સપોર્ટ હેઠળ ચારસો બે સ્ટાર્ટઅપ્સને અંદાજિત ત્રેવીસ કરોડથી વધુની સહાય પ્રદાન કરવામાં આવી. વર્ષ બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. મોટેરાથી ગાંધીનગરના સેક્ટર એક તથા ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીથી ગિફ્ટ સિટી સુધીના અમદાવાદ મેટ્રો ફેઝ ટુનું સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં વડાપ્રધાન દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. સ્માર્ટ સિટી મિશન અંતર્ગત રાજ્યના છ સ્માર્ટ શહેરોમાં અગિયાર હજાર કરોડથી વધુના ત્રણસો અડતાલીસ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યા છે. રાજ્યની નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓનો દરજ્જો. હવે ગુજરાતમાં કુલ સત્તર મહાનગરપાલિકાઓ છે. છેલ્લા ત્રણ વર્ષોમાં કુલ બસો છવ્વીસ ટીપી સ્કીમોને મંજૂરી આપવામાં આવી છે. તો સ્વચ્છતા સર્વેક્ષણ વર્ષ બે હજાર ચોવીસ પચીસ હેઠળ અમદાવાદ શહેર ભારતનું નંબર વન સ્વચ્છ શહેર જાહેર કરવામાં આવ્યું છે. આ રીતે ભૂપેન્દ્ર પટેલના સેવા, સંકલ્પ અને સમર્પણના ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.